Good morning Amba Amba.
Good morning Amba Amba.
શું એ ફોટા ફેરવે રાખો છો? હમ.
મજા આવે છે જોવાની.
હમ.
इन आँखों का रंग हो शराबी शराबी, हाय रे दिल की हालत शराबी शराबी, हमने प्यार किया, हाय हाय क्या जुल्म किया, ओ मैंने प्यार किया, हाय हाय क्या जुल्म किया, इन आँखों का रंग हो गुलाबी ગુલાબી.
ક્યાંથી ગીત ગોતી આવો છો? હમ. બહુચરાજી.
હા, માં જયારે બાળક સામું જોવે ને ત્યારે ખડખડાટ હસતા હોય, પણ જ્યારે તે ગુસ્સામાં હોય, મદ્યપાન કરીને શંભુ નિશંભુને મારે ને ત્યારે ત્યારે એવું એનું સ્વરૂપ હોય કે કોઈ કહે કુમ કુમ ચાલી, કોઈ કહે રૂમ ઝુમ ચાલી, કોઈ કહે કુમ કુમ ચાલી, કોઈ કહે રૂમ ઝુમ ચાલી, કોઈ કહે કાલી કૃપાલી ખેલારીમાં ખેલે રે, કોઈ કહે કાલી કૃપાલી ખેલારીમાં ખેલે રે.
હમ.
ત્યારે માનું એકદમ ક્રોધાવેશ સ્વરૂપ હોય, આખું લાલ લાલ,
હમ.
અને બાળક આગળ ખટખટાટ હસતા સામે ઊભા હોય.
હું અત્યારે છે ને મારુતિના સર્વિસ સેન્ટર આવ્યો હતો. એમાં એવું છે કે રાજકોટમાં ગોંડલ રોડ ઉપર અમારે આ બધી એસેસરીઝ કારની બધી મળતી હોય. તો ગઈ ચોમાસાની સિઝનમાં છે ને મેં તાત્કાલિક ત્યાં પાછળનું વાઇપર નખાવી દીધું હતું. થયું એવું, ત્રણસો રૂપિયા વાઇપરનો અંદાજે ભાવ લીધો હતો એમને, પણ જરાય વાઇપર આ કામ નથી કરતું પાછળનું. વરસાદમાં સાફ જ નથી થતો કાચ. એટલે પછી એવું વિચાર્યું કે ભાઈ જેમ એનું જેન્યુન એસેસરીઝ રાખતા હોય ને ત્યાંથી જ નખાવી લઈ, કેમ કે આ સિઝન હવે વરસાદની શરૂ થવા ઉપર છે. એક શૂટ પતાવી આવ્યો અને ચાલો હવે એ દુકાને એક બંધ છે. એક શૂટ પતાવીને આવ્યો અને જસ્ટ આ મારુતિના સર્વિસ સેન્ટર મેં કીધું તપાસ કરતો જાઉં. મેઇન સર્વિસ સેન્ટર હતું ત્યાં બ્રેક પડ્યો હતો, લંચ બ્રેક, કેમ કે અત્યારે દોઢ વાગ્યો છે અને કોઈ હતું નહીં, સવા બે વાગે આવશે. પછી આગળ બીજી એક શોપ કીધી કે જે એ જેન્યુન પાર્ટ્સ જ રાખે, પણ અમારું રાજકોટ છે આ તો ભાઈ રંગીલું રાજકોટ, એમને એમ થોડા ગયા દુકાનવાળા અને એ લોકો હજી ઘણા બધા લોકો છે કે એ એકથી ચાર રાજકોટમાં બંધ રાખે. દુકાન બંધ થઈ ગઈ સામે જોયું મેં. જોઈએ હવે બેંકનું કામ છે એ પહેલાં પતાવું, પછી યાદ આવે તો લઈ આવશું. થયું નકર. ગઈકાલે આપણે એક ચેનલ ઉપર વિડીયો મૂક્યો હતો, એક સ્ટોલ હતો નાસ્તાનો, એ જે આગળ આવશે. જો આ છોકરો ઊભો છે ને એ અત્યારે ત્રણ ચાર લોકો ત્યાં નાસ્તો કરતા હતા, એનો મતલબ કે રિસ્પોન્સ સારો છે. બપોરે સવારથી બપોર સુધી ઊભા રહીએ છે અને રિસ્પોન્સ સારો મળશે જ. એનું કારણ છે કે ફેસબુકમાં જે ચોવીસ કલાક નથી થઈ ત્યાં બે મિલિયન વિડીયો ચાલી ગયો છે. ઇન્સ્ટા અને યુટ્યુબ અલગ વીસ બાવીસ લાખ લોકોએ જોઈ લીધો. આજે આજે મારું જમવાનું આમ જોઈને તો ભૂખ નહોતું લાગે એવું, પણ હવે લાગી ગઈ. મેં એમ કીધું ખાલી કેરી જ જમીશ, હવે એમ થયું એકાદી રોટલી જમી લો.
શું કરો છો?
ખીચડી મૂકવી છે.
હમ કેમ આટલા ઢીલા ઢીલા લાગો છો?
Muscles pain.
હમ સૈકા લાગે ગરમ ગરમ.
હમ
ઓહો. હમ બા ક્યારે આવવાના?
નક્કી નથી એમનું કાંઈ, ફોન કરશે મેં કીધું.
હમ હમ ગુડ. તમારી ખીચડી એમ ને? હમ બાકી બધા
સામાન ખીચડી.
સામાન. હમ.
અત્યારે વાગ્યા છે પોણા નવ. બા ગયા હતા મોટા માસીની ઘરે, એટલે એમને નીચે રિક્ષામાં આવે છે એટલે હું એને તેડવા જાઉં છું. લિફ્ટમાં એકલા ન આવે. અને બાપુજીને એમની માટે અમે સેવ ગલકાનું શાક ને ખીચડી ખાધા અને રોટલી. હા, લિફ્ટ બહુ કરી, ઇલેવન ફ્લોર પર થર્ટીન ફ્લોર પર ગઈ, તો પાછી ઇલેવન ઉપર આવીને ઊભી રહી. ડાયરેક્ટ ગ્રાઉન્ડ ફ્લોરે નથી જતી. ક્યારેક બહુ કંટાળો આવે, એટલી વાર લગાડે ને લિફ્ટ પહોંચતા. એટલે અમારી છે ને કનેક્ટેડ છે લિફ્ટ, બેમાંથી નજીક હોય ને આવે, પણ એક લિફ્ટ બંધ છે, એટલે લગેજ લિફ્ટ અને મેઇન લિફ્ટ ચાલુ છે અત્યારે. વાગ્યા છે પોણા દસ. બાએ જમી લીધું છે. હું બાપુજી માટે વડાપાઉં લેવા ગઈ હતી, પણ એ દુકાનવાળા બેન વયા ગયા હતા ક્યાંક, એટલે બા સાંભળે છે જોક્સ. શું કે, કેવો રહ્યો તમારો દિવસ?
હાઈ ક્લાસ ગયો. આજ તમારી બેનની ઘરે ગઈ એટલે મસ્તીની વાતો કરી, ખડખડાટ હૈસા અને આનંદ કર્યો.
હમ બેનને મળવાની કોઈ પણ ઉંમરે કેટલી મજા આવે કાબા.
ના, જરાય નહીં, જરાય તકલીફ ન થાય અને આનંદ એટલો આવે.
હમ
અને મજા કરી આવ્યા, કલાક બે કલાક ફરી આવ્યા, રિક્ષામાં જઈ આવ્યા ને આવ્યા અને વાતો કરીને હળવા થઈ આવ્યા.
હમ થઈ આવ્યા.
એથી વિશેષ શું જોઈ?
એથી વિશેષ શું જોઈ? એથી વિશેષ જોક્સ જોઈ.
જોક્સ જોઈ. અને બહારની રિક્ષામાં બેસીને જાય ને મજા આવે. અડધી એમ થાય કલાક સુધી રિક્ષામાં ફેરે જ રાખી.
ખુલ્લી હવામાં આવી મજા આવે જોજો.
ખુલ્લી હવામાં મજા આવે અને બહારને બધાને મળાઈ જાય,
ઈ બાને બધાને મળાઈ જાય, વાતું થઈ જાય.
વાતું ચીતું થઈ જાય, નવા સમાચાર મળે ચારે કોરના. હું આપું ઈ આપે.
હમ આનંદ ગયા છે કામથી બાર, કે મારે થોડોક મોડું થશે. મેં તો વાંધો જ નહીં, અમે બ્લોગ પૂરો કરી નાખશું.
હા,
ચલો, good night.
Good night Amba Amba.
એટલે બા મને એ જ કહે છે કે તું આમ થાકેલી થાકેલી જેવી લાગસ. મેં કીધું એવું નથી બા, ઓલું મસલ્સ પેઇન મને બહુ થઈ ગયો હે. શું એટલી બધી એક્સરસાઇઝ એટલે ઓવર નથી કરી, પણ આપણે એક્સરસાઇઝ ઘણા ટાઈમથી કરતા ન હોય, અચાનક જીમ ચાલુ કરી અને જીમમાં સાચે મજા આવે છે, વાંધો નથી કાંઈ મને. બધા અલગ અલગ સાધન હોય એની સાથે એક્સરસાઇઝ કરીએ એટલે બધું સ્ટ્રેચિંગ થઈ જાય, વોર્મઅપ થઈ જાય, થોડુંક ટ્રેડમિલ થઈ જાય, કાર્ડિયો થઈ જાય, એટલે એવું બધું મજા આવે ટૂંકમાં. એક કલાકમાં ઘણી બધી કસરત થઈ જાય. અને એમાં એવો પલંગની હાઈટ થોડીક તો નીચી જ હોય આપણે બેસવું હોય એના કરતાં. એટલે પલંગ ઉપર બેસવું હોય ને તો પગ મારો સીધો જ રહે, વળતો નથી. એટલું ઓલું મસલ્સ થઈ ગયા. આનંદ કે જીમ ચાલુ કરીને ત્યારે મસલ્સ ફાટે જ, એટલે એને રિકવર થતા બે ત્રણ દિવસ થાય, રેસ્ટ કરવાનું, પ્રોટીનવાળું ખાવાનું એવું બધું કીધું. આખો પગમાં એવો પ્રોબ્લેમ નથી, હાફ પગમાં જેવો પ્રોબ્લેમ છે કે આમ જલ્દીથી વળે નહીં. નીચે બેસવું હોય ને તો ચાર વાર વિચારવું પડે બેસવું કે નહીં, ઓલું મને ગઈઢા માણસ જેવી ફિલિંગ આવવા માંડી. ચલો તો આ વ્લોગને અહીંયા વિરામ આપીએ છીએ, મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. એ સારી છે.
અત્યારે એક એવો સરસ મજાનો ફાયદો છે કે એ મારી અમે ગમે કાંઈ બોલી શકે એમ નથી. શું છે?
થપ્પડ પડી જશે હો.
જો થપ્પડ મારવાની વાત કરે છે મને.
મને ખબર તો છે કે મસલ્સ પેઇન છે.
આ જીમ કર્યું, gym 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 gym.
આ
Good night.
ખાલી એટલો જ પાર્ટ છે થાઈસ નો, એ જકડાઈ ગયો છે, બીજે ક્યાંય પ્રોબ્લેમ નથી.
હમ એમ તું
અરે રિમોટ નું બટન નથી. હું
ચાલો, good night.
Good night.